ભરૂચ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના એન.ડી.પી.એસ.ના કેસમાં વોન્ટેડ આરોપી આફતાબ ઉર્ફે અપ્પુ સિકંદરભાઈ શેખને પકડી પાડતી વડોદરા શહેર એસઓજી. એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ.ડી. રાતડા સાહેબ નાઓએ એટીએસ ચાર્ટરના નાર્કોટિક્સના વધુમાં વધુ કેસો શોધી કાઢીને તેમજ ડ્રગ્સના નેટવર્કને નેસ્તનાબૂદ કરવા તેમજ નાર્કોટિક્સના ગુનામાં વોન્ટેડ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા સારું અલગ અલગ ટીમો બનાવી વડોદરા શહેરમાં નાર્કોટિક્સની પ્રવૃત્તિ સાથે સંકળાયેલા શકમંદ ઈસમો ઉપર જરૂરી વોચ તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવા અંગે સૂચના આપેલ, જે સૂચનાને આધારે એસઓજીના હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહ બનાભાઈ નાવે તેમના અંગત બાતમીદાર થકી બાતમી મેળવેલ કે ભરૂચ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના એન.ડી.પી.એસ.ના કેસમાં બાકી પકડવાના આરોપી આફતાબ સિકંદરભાઈ શેખ, રહેઠાણ પટેલ ફળિયા, હાથીખાનાવાળો, હાલમાં તાંદલજા રોડ, મીન મેડિકલ સ્ટોર પાસે ઉભેલ છે. જે હકીકત બાતમીને આધારે બાતમીવાળી જગ્યાએ જઈ આરોપીને પકડી પૂછપરછ કરી ભરૂચ સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ટેલિફોનિક સંપર્ક કરી રેકોર્ડ ઉપર ખાતરી તપાસ કરતા સદર આરોપી વિરુદ્ધમાં ભરૂચ સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળના ગુનામાં સંડોવાયેલ હોય અને ગુનાના કામે વોન્ટેડ હોય, જેથી આરોપીને હસ્તગત કરી ભરૂચ સિટી એ ડિવિઝન પોલીસને સોંપવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. નાસતા ફરતા અને વોન્ટેડ આરોપીની નું નામ આફતાબ ઉર્ફે અપ્પુ સિકંદરભાઈ શેખ, ઉંમર વર્ષ 23, રહેઠાણ પટેલ ફળિયા, નારોલેન મસ્જિદની પાસે, હાથીખાના, વડોદરા શહેર.